સર્વિસમાં મૂકવાની છે અને ધોવરાવવાની છે, પણ હવે આપણે ધોઈ નાખીએ થાય ટેસલા ગાડી. એટલે હવાનું છે ને આવે તને ટેસલા ગાડી, એટલે તને કંઈ ખબર ન પડે તે હાઈકી નહીં અત્યાર સુધી. ટેસલા ગાડી આવે ઇન્ડિયાની અંદર, બહુ ઓછી ગાડી આવી છે. પેલી મારે ત્યાં આવી છે. અને તાર પગનું દુખતું હોય તો તું છે ને હોસ્પિટલ હાલ. હાલ, હું તને બતાવું ટેસલા ગાડી. આ છે મારી ટેસલા. એલા એ મનીષ, એટલે ગાડી તો ટેસલા લીધી હતી, કેમ આવી થઈ ગઈ? મનીષ, એટલે આને શું થયું?
હમ.
એટલે લાલ નથી, ચોરી ગઈ, આ ચોરાઈ ગઈ કે ગાડી આપણી? આપણે અટાણ સુધી મૂકી ત્યાં સુધી તો રાતે રાતે માં ખાવા બેઠા ત્યાં ચોરાઈ ગઈ, એ જ મને ખબર ન પડી.
ઈ ગ્રે કલરની હતી ટેસ્લા.
આપણી તો ગ્રે કલરની હતી.
આ લાલ કેમ થઈ ગઈ?
આ ટેસલા બીજી આવી ગઈ, આપણે ગમે એની કોકની બીજાની છે.
ના, આ રહી જો નીચેથી ગ્રે કલરની છે. બદલી ગયો કલર. હું ટેસ્લા વાળા રહ્યા ને કલર બદલે.
એટલે અંદરથી બદલી ગઈ. નક્કી ચોરી થઈ ગઈ. મારે જવું ફરિયાદ કરવા. મારી ટેસલા ક્યાં ગઈ? હાલો બતાવો મને.
પેલા ધોઈ નાખ એટલે હે ને ખબર પડે. વરે કલર બદલી જાય તો ટેસ્લા રહી.
જરૂર ધોવું જોઈએ, ખબર પડી જાય. સાચી વાત. આમાં કંઈક પણ થઈ ગયું એ નક્કી કર્યું મેં.
ટેસ્લા રહે એટલે આમાં કઈ નક્કી ન કહેવાય.
એટલે આવું થાય? થાય આવું?
ટેસ્લા રહી ભાઈ.
ચાલો, પોતું મારી લઉં. થોડો થોડો કાળો કલર ઉખડે હો.
ઉખડે ને.
ઉખડે ઉખડે.
હમ.
મને નથી લાગતું મને કે આ ઓલી આપણી ગાડી હોય. ના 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 ભાઈ,
આ ટેસ્લા છે જ નહીં.
આ ટેસલા છે જ નહીં ને. આવા ખોબાવાળી ટેસલા હતી જ નહીં. જો આ પપડી ઉખડે એવી હતી જ નહીં. હાલ
હાલો કમ્પ્લેન કરતા આવીએ.
કમ્પ્લેન કરી આવી, અમારી ટેસલા ગાડી ચોરાઈ ગઈ છે. અમે અત્યાર સુધી ટેસલામાં જ ફર્યા અને ટેસલા કર્યા અને આ ગતિની રેડ ગાડી આવી ગઈ, બોલ.
હા.
અને ઓલી ખોટકાણીથી ખબર કચ્છ, તો એ કીધું કે ટેસલા ગાડીના કોઈ પણ ફંક્શન શું કહે એના સ્પેર પાર્ટ કોઈ મળતા જ નથી.
હા. હા, પાર્ટ્સ વાર્ટ્સ કઈ અવેલેબલ નથી.
અને પછી આપણે ફોરેન ફોન કર્યો,
હા, ને પછી પ્લેનમાં આવ્યું.
પ્લેનમાં આવ્યું ત્યાં સુધી બેઠા ત્યાં કચ્છમાં પ્લેન ઉતર્યું અને બધા સ્પેર પાર્ટ છે એ પ્લેનમાં આવ્યા.
તારે.
અને આપણે હમી કરાવીને હમી કરાવવાના કારીગર ક્યાંથી ક્યાંથી બોલાવ્યા, માંડ એક કારીગર જડ્યો, ગોતી ગોતીને થાક્યા તે.
હા.
અને રોડ ઉપર ઊભીને મેં ફોટો પાડ્યો તો આ જોવો જોઈએ, એ નથી. હું તમને એ ફોટા હારે મૂકીશ, સબૂત દઈશ, પ્રૂફ. એમને મારે નથી કેવું ભાઈ, આવું થોડું હાલે. કંપની વાળાને ફરિયાદ કરી, પણ અહીં તો એ કંપની છે નહીં ટેસ્લાની,
કંપની વાળાને ફરિયાદ ફરિયાદ કીને કરી.
તો મારે ફોરેન જવું જોઈએ.
ફોરેન જ જવું જોઈએ તારે, સીધું અમેરિકા.
ઓહો, કીધી કંઈ કમ્પ્લેન કરું તો ક્યાં કરું? એમ તો કમ્પ્લેન તો આપણે અહીંયા કરી શકીએ બાપા, પણ અહીંની કંપની ન હોય ને એટલે અહીંની કંપનીવાળા ફરિયાદ લે નહીં.
કરો.
તો હવે મારે તમને કોઈને મારી ટેસલા ગાડી જોવા મળે તો મને કોમેન્ટ કરજો કે ભાઈ જયશ્રી જાડેજા, તારે તમારી આ છે ને ટેસલા ગાડી અહીં કાંઈ પડી છે અને ચોરાઈ ગઈ છે અને ચોરનું જો તમને ઠેકાણું મળે તો પણ મને કોમેન્ટ કરજો.
ચોરનું કઈ કામ નથી, ખાલી ગાડી આપી.
ચોરનું પણ ચોર મળીએ તો જ ગાડી મળીએ ને લા, ચોર મળીએ તો જ ગાડી મળીએ. તો તમે છે ને મને કોમેન્ટમાં જણાવજો કે તમારી ગાડી અહીં પડી છે અને એ ગાડી ચોરનાર આ કે આ માણસ છે, તો મારે ઠેઠ વાં સુધી જવું નહીં, વિદેશ સુધી. ખાલી ખોટું મારે અહીંયા ધક્કો ખાવો ને કમ્પ્લેન લખાવીને અહીં પોલીસ સ્ટેશન તો ફરિયાદ લખાવી લઈશ જો કે. અને ટેસ્લામાંથી અમારી ગ્રે કલરની હતી ને થઈ ગઈ રેડ, રેડ ટેસ્લા આવી ગઈ.
હા,
વિચાર કરો, આ ટેસ્લા જો છે ને રેડ. તમને ખોટું બોલતી હોય તો કયો છે? આ જુઓ જો, પોતું ઘણી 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 થાય કે જો છે ને. તો પ્લીઝ કોમેન્ટ કરજો, ટેસ્લા ગાડી મળી જાય તમને ક્યાંય જોવા મળે એટલે તો આવીને ત્યાંથી આવીને લઈ જઈશ. તો ચાલ મને સાને ધોઈ નાખીએ.
ચાલુ કે
અને ધોઈ નાખું હવે.
ધોઈ નાખ, ધોઈ નાખ્યા છે હેરકી રીતના.
હા હા, હાય મારી ટેસ્લા, હાય ટેસ્લા.